આજરોજ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે Ankleshwar શહેરમાં વિવિધ સ્થળો પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે Ankleshwar ના સુરતી ભાગોળ વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ, BajrangDal અને નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશનના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક આરોગ્ય તપાસ સહિત દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં વધુમાં વધુ લોકો લાભ લે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા ઘર દીઠ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ધનંજય પટેલ, રેમો મિસ્ત્રી, હરિ પટેલ સહિત બજરંગ દળના આગેવાનો, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ચૌદ એપ્રિલ અ, આંબેડકર જયંતિના નિમિત્તે અ, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સહયોગથી urban health urban health centre Ankleshwar દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન સુરતી ભાગોળમાં કરવામાં આવ્યું હતું, જેની અંદર વિવિધ અ, લાભાર્થીઓને સ્પેશિયલી હાઇપરટેન્શન અને ડાયાબિટીસની સેવાઓ આપવામાં આવી તથા બીજી ઓપીડીની સેવાઓ અને લેબની સેવાઓ આપવામાં આવી હતી અને જેની અંદર અ, ઘણા લાભાર્થીઓએ લાભ પણ લીધો હતો.